હાલમાં જ કેન્દ્રીય જળશક્તિ મંત્રી C.R. પાટીલે સુરતમાં એક કાર્યક્રમ હતો, સમસ્ત લેઉવા પાટીદાર સમિતિ દ્વારા આયોજિત. એ કાર્યક્રમમાં ભાષણ આપતી વખતે કહ્યું હતું કે Chhatrapati Shivaji Maharaj છે એ પાટીદાર જ્ઞાતિના હતા. C.R. પાટીલના આ નિવેદન બાદ સોશિયલ મીડિયા પર અનેક તર્ક વિતર્કો થવા માંડ્યા અને એક પ્રશ્ન જાગ્યો કે શિવાજી મહારાજની ખરેખર જાતિ કઈ હતી? શું Shivaji Maharaj પાટીદાર હતા કે Shivaji Maharaj ક્ષત્રિય હતા? ખરેખર એની પાછળ વાસ્તવિકતા શું હતી? આમ તો મરાઠાઓ માટે અને સમગ્ર ભારત માટે ગૌરવ સમાન Shivaji Maharaj ની જાતિ પર આજે જ નહીં પણ પહેલેથી કેટલાય વિવાદો થતા આવ્યા છે. ઇતિહાસકારો શિવાજીની જાતિને લઈને અનેકવિધ મતભેદો ધરાવે છે. શિવાજીની જાતિનો આ વિવાદ આજનો પણ નથી, પરંતુ જ્યારે શિવાજી મહારાજનો રાજ્યાભિષેક થયો હતો ત્યારે પણ એમની જાતિને લઈને એક વિવાદ થયો હતો. ત્યારે આ વિડીયોમાં આપણે જાણીશું કે અનેકવિધ જે ઇતિહાસના ગ્રંથો છે અને ઇતિહાસકારો છે જેમણે શિવાજી મહારાજની જીવની વિશે સંશોધન કર્યું છે, એ આ શિવાજી મહારાજની જ્ઞાતિ વિશે અને એમની કઈ જાતિ હતી એના પર શું ફોડ પાડે છે, એમનો શું તર્ક છે, એ આપણે સમગ્ર આજે આ વિડીયોમાં જાણવાનો પ્રયત્ન કરીશું. મિત્રો, ઇતિહાસકાર જદુનાથ સરકાર એમનું જે પુસ્તક હતું શિવાજી એન્ડ his ટાઈમ્સમાં લખે છે કે Shivaji Maharaj એ ભોસલે જ્ઞાતિના હતા અને ભોસલે જ્ઞાતિ એ રાજપૂતની માફક એક જ વડવાઓના સંતાન નહોતા કે ન તો કોઈ મુખિયાને આધીન રહેતા હતા, પરંતુ દરેક વ્યક્તિ પોતાના પરિવારની સાથે ગામમાં રહેતી અને એમનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલનનો હતો. 16મી સદીની શતાબ્દીના જે મધ્ય ભાગ હતો એ વખતે બાબાજી ભોસલે નામના એક વ્યક્તિ પૂના જિલ્લાના હિંગની અને દેવલ ગામ નામના બે ગામોના પટેલ, કે જેને મરાઠીમાં પાટીલ કહેવાય અને ગુજરાતમાં પટેલ કહેવાય, જે ગામનો કર ઉઘરાવે અને શાસક સુધી પહોંચાડે અને સાથે સાથે પોતે ગામમાં અન્ય ખેડૂતોના ખેતરોમાં જે ઉગતું અન્ન હતું એમાંથી ચોથ વસૂલ કરતા અને સાથે સાથે પોતાના ખેતરોમાં પણ ખેતી કરતા હતા. તેમના મૃત્યુ બાદ તેમના બે દીકરા માલોજી અને વિઠોજી, આ બંને દીકરા કોઈ કારણસર પોતાના બાળ બચ્ચાઓ અને પત્નીને લઈ અને વિશ્વવિખ્યાત જગ્યા છે જે ઇલોરા, એ પહાડની બાજુમાં આવેલા યેરુલ ગામમાં સ્થાયી થાય છે. ત્યાં સ્થાયી થયા બાદ સિંધખેડના જમીનદાર અને અહેમદનગર રાજ્યના સેનાપતિ લખુજી યાદવરાવની પાસે જઈ અને તેમની જે સેના હતી એ સેનામાં નોકરી કરવા લાગે છે. આ લખુજી યાદવરાવ એટલે શિવાજીના માતા જે જીજાબાઈ હતા એમના પિતાજી, અને માલોજી એમના જે મોટા પુત્ર હતા એ માલોજીના પુત્ર શાહજી અને શાહજીના પુત્ર શિવાજી થાય. હવે માલોજીનું મૃત્યુ થાય એટલે એમની જે જમીનદારી અને સેનાનું સંચાલન હતું એ વિઠોજી સ્ટાર્ટ કરે છે અને વિઠોજી બાદ આ ઉત્તરાધિકાર શાહજી ભોસલેને મળે છે અને ભોસલે વંશની જે સેનાના નાયક હતા એ શાહજી ભોસલે બને છે, જે શિવાજીના ફાધર હતા. ત્યાં તેઓ સાથોસાથ સેનાના સંચાલનની સાથોસાથ ખેતી અને પશુપાલનનો વ્યવસાય પણ સાથે ચાલુ હતો એમને. તેને કારણે કેટલાક લોકો તેમને કૃષિ અથવા તો કૃષક સમાજના પણ ગણે છે. પરંતુ ઇતિહાસકારોને એ પણ મત છે કે કુર્મી પણ મરાઠાઓનો જ એક ભાગ છે. જદુનાથ સરકાર વધુમાં લખે છે કે મધ્યયુગના ઇતિહાસમાં મરાઠા જાતિમાં બે ચાર સૈનિકો અને મોટા સરદારો તે જમીનદારોના નામોનો ઉલ્લેખ મળે છે. તેના ઉપરાંત આ લોકો જાતિગત વ્યવસાય ખેતી અને પશુપાલન પણ પરસ્યુ કરી રહ્યા હતા. સર, વધુમાં 16મી સદીની શરૂઆતમાં જ્યારે બહમની સામ્રાજ્ય હતું એ તૂટે છે અને એના 100 વર્ષ બાદ જે અહેમદનગરની જે નિજામ શાહની જે શાસનતંત્ર હતું એ નષ્ટ થાય છે, ત્યારે મરાઠાઓને એક તક મળે છે રાજ્યતંત્ર સ્થાપવાની અને ક્ષેત્રની જે રાજનીતિક પરિસ્થિતિ હતી એને પારખી અને મરાઠા લોકો સત્તા પ્રાપ્ત કરવા પ્રયત્નરત થાય છે. પ્રદેશની જે રાજનીતિક પરિસ્થિતિ એના કારણે મરાઠાઓ જે ખેતીયર લોકો હતા, કૃષિ અને પશુપાલન સાથે જોડાયેલા લોકો, પણ એમાંથી કેટલાક બળવાન, ચતુર અને તેજ પુરુષો હતા એ હળ છોડી અને હાથમાં તલવાર પકડે છે અને તલવાર પકડીને એ સૈનિક બને છે. સૈનિક બન્યા બાદ ધીમે ધીમે એ જમીનદાર બનવા માંડે છે અને જમીનદારમાંથી એ રાજા બને છે. આમ કૃષક હતા એ ધીરે ધીરે સરદાર બને, સેનાનો પદાધિકારી બને અને રાજ દરબારના ઇજ્જતદાર સામંત બની જાય છે. કેટલાક ઇતિહાસકાર તો શિવાજીને કુર્મી ગણાવે છે, તો કેટલાક તેમને ક્ષત્રિય ગણાવે છે, તો કેટલાક તેમને મરાઠા જ ગણાવે છે. પણ શિવાજીના જન્મનો જે 20 વર્ષ સુધીનો જે જીવનનો ઇતિહાસ હતો એ ઘણો જ વિવાદિત રહ્યો હતો, કારણ કે ઘણી બધી કહેવામાં આવેલી માહિતીના કોઈ ઐતિહાસિક પુરાવા મળતા નથી. મરાઠા સરદાર જ્યારે દૌલતાબાદ છોડીને અહેમદનગરની નિઝામશાહી સલ્તનતની સેવામાં જોડાયા હતા, તો બીજા કેટલાક લોકો અહેમદશાહીને બદલે મુગલો સાથે પણ જોડાયા હતા અને શાહજહાંના જે દરબાર હતો એમાં સારા પદ સુધી પહોંચ્યા હતા. શિવાજીના જીવન પર જે સંશોધન કરનાર વ્યક્તિ છે ઇન્દ્રજીત સાવંત, એ લખે છે કે પોતે 1677માં Shivaji Maharaj એ સમયના મરાઠા સરદાર હતા માલોજી ઘોરપડે એમને એક પત્ર લખે છે અને આ પત્રમાં પોતે બે વખત મરાઠા શબ્દનો ઉલ્લેખ કરે છે. Shivaji Maharaj માલાજી ઘોરપડેને લખતા કહે છે કે આપણે તો એક જ જ્ઞાતિના છીએ, આપણે મરાઠા છીએ અને મરાઠાઓનું હિત એ જ મારું હિત છે. બીજું ઇન્દ્રજીત સાવંત પોતાના ઇતિહાસ ગ્રંથમાં બીજું વળી 10 પત્રો ટાંકે છે અને કહે છે કે સંભાજી મહારાજ અને રાજારામ મહારાજના આ 10 પત્રો એ પણ શિવાજીને મરાઠા હોવાનું જ સાબિતી આપે છે. આ ઉપરાંત ઇતિહાસકાર વિશ્વાસ પાટીલ જે શિવાજીના વંશજો કુર્મી નહીં પરંતુ ક્ષત્રિય હોવાના ઉલ્લેખ કરે છે. ઇતિહાસકાર વિશ્વાસ પાટીલ જણાવે છે કે જ્યારે યવનોનું ભારત પર આક્રમણ થાય અને નોર્થથી જ્યારે સાઉથ તરફ યવનોનું આક્રમણ જતું જાય, એમાં મેવાડના સિસોદિયા વંશ પર યવનોનું આક્રમણ થાય ત્યારે સિસોદિયા વંશના કેટલાક લોકો પોતાના ધર્મ અને સંસ્કૃતિના રક્ષણ અર્થે દક્ષિણમાં વિસ્થાપિત થાય છે અને મરાઠાવાડ વિસ્તારમાં આવી અને સ્થાયી થાય છે અને તેમાંથી સિસોદિયામાંથી ધીરે ધીરે ભોસલે વંશની સ્થાપના થાય છે અને એ જ કુળમાં શિવાજી મહારાજનો જન્મ થાય છે. ઇતિહાસકાર વિશ્વાસ પાટીલ Shivaji Maharaj અને મહારાણા પ્રતાપ બંનેને એક જ વંશના અને ભગવાન શ્રી રામના વંશજો હોવાનો ઉલ્લેખ કરે છે.
આ સિવાય જો જાણવામાં આવે તો શિવાજીનો જે રાજ્યાભિષેક થયો 1674માં રાયગઢનો કિલ્લો, અને એ વખતે ત્યાંના સ્થાનિક બ્રાહ્મણો હતા એ શિવાજીનો રાજ્યાભિષેક કરવાની ના પાડે છે. એ ના પાડતી વખતે કારણ જણાવે છે કે તમે કુર્મી વંશના છો, તમે ક્ષત્રિય ન હોવાથી અમે તમારું રાજ્યાભિષેક નહીં કરીએ. ત્યારે Shivaji Maharaj એમનું ક્ષત્રિય હોવાનું સાબિત કરવા માટે એ વખતે વિશ્વેશ્વર ભટ્ટ નામના બનારસના પ્રકાંડ પંડિતને બોલાવે છે, જે ઇતિહાસમાં ગાગા ભટ્ટના નામથી ઓળખીતો છે. ગાગા ભટ્ટ એટલા પ્રકાંડ પંડિત હતા કે એમણે પોતાનો એક દૂત મોકલ્યો ઉદયપુર અને એનો સમગ્ર અભ્યાસ કર્યો સિસોદિયા વંશ અને ભોસલે વંશનો, અને 350 વર્ષનો ઇતિહાસ કાઢી આપ્યો અને 9 પેઢી મરાઠાઓની કે જે દરમિયાન શું શું થયું હતું એ વિશ્વેશ્વર ભટ્ટે શોધી અને મહારાજા શિવાજીને આપ્યું. અને ત્યારબાદ એ ઇતિહાસના આધારે રાયગઢના કિલ્લામાં 1674માં ગાગા ભટ્ટના હાથે શિવાજી મહારાજનો રાજ્યાભિષેક થાય છે અને શિવાજી મહારાજને ભગવાન શ્રી રામચંદ્રના વંશજ તરીકે ઓળખવામાં આવે છે. આ સિવાય જે શિવાજી મહારાજનું જે જીવનચરિત્ર હતું શિવ ભારત, એમાં પણ Shivaji Maharaj ક્ષત્રિય મરાઠા હોવાનો ઉલ્લેખ જોવા મળે છે. આમ જો સમગ્ર આપણે વિડીયોનો તાગ મેળવીએ, દરેક અલગ અલગ ઇતિહાસકારોના તર્ક અને વિતર્ક જોવામાં આવે તો Shivaji Maharaj કર્મે કુર્મી હતા, ધર્મથી ક્ષત્રિય હતા અને ક્ષેત્રથી પોતે મરાઠા હતા. જોકે Shivaji Maharaj કોઈ જ્ઞાતિક જાતિના બંધનોમાં સીમિત રહે એવું વ્યક્તિત્વ નથી, એ તો સમગ્ર ભારત માટે એક ગૌરવ સમાન વ્યક્તિત્વ હતું, જેના લીધે આજે પણ આપણે ગૌરવભેર ઊભા છીએ અને વિશ્વને બતાવી રહ્યા છીએ કે અમારા કુળમાં, અમારા દેશમાં, અમારા ક્ષેત્રમાં આવો મહાન વીરવર પુરુષ થઈ ગયો. મિત્રો, આવી જ અવનવી વાર્તાઓ, ઇતિહાસમાં દટાઈ ગયેલી વાર્તાઓ સાંભળવા માટે Rathore's Talkને અવશ્ય ફોલો કરજો. મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમને પણ Shivaji Maharaj વિશે કંઈક જાણવા મળ્યું હોય તો કમેન્ટ અવશ્ય કરજો. જય હિન્દ, જય ભારત.